વડોદરા શહેરના તુલસીવાડી સ્થિત રહેતા સાજીદ ચંદુ ઉર્ફે તાજીયા નામથી ખૂબ જાણીતા યુવકની રાત્રિના દસ વાગ્યની આસપાસ સંગમ ચાર રસ્તા નજીક રૂપમ ટોકીસ પાસે છરીના ઘાજીકી બેહમીપૂર્વક હત્યા કરી દેવામાં આવી છે છરીના ઉપરા છાપરી ઘા ત્યાં રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી હતી હથિયારાઓએ ખૂબ જ બેહમીપૂર્વક સાજીદના ગળાના ભાગે છરીના ઘાજીકી ફરાર થઈ ગયા હતા પુટલેગઢ સાજીદ શેખ ઉર્ફે ચંદુ તાજીયાવાડાની નિર્મમ હત્યા કરનાર આરોપી અવેશ મોહમ્મદ રિયાઝની ધરપકડ કરી હથિયાર કબજે કર્યા હતા ફરી નાસ્તા ફરતા આરોપી જિલ્લાની કાસમ શેખ અને ઉમર કાસમ શેખને પણ ઝડપી પાડી કુંભારવાડા પોલીસે હવાલે કરાયા આ અંગે વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી છે ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલી બાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજીદ ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના ઘા વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે ઉએસ કાસમભાઈ શેખ જીલાની કાસમભાઈ શેખ ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરીને એનું મોત નિપજાવે જેના ગુનાની તપાસ કર કુંબરવાડા પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી કરી રહ્યા હતા અને આ ગુનાના રસ્તા પડતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારીયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારીયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉમેશ કાસમભાઈ શેખ અને રિયાજ આ બંનેની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાયકલ ઉપર ગયેલા મોટરસાયકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે ઉમરવાડા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું ઝઘડાનું કારણ શું હતું એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ જાહેર ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ એમણે આમની સાથે જે મરણ જનાર સાજીદુર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા જેનો વેર રાખીને બકરી ઈદના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાખશું પ્રકારની ધમકી પણ એમણે છે આ જે રિયાજ અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે એફઆઈઆર મુજબના ચાર આરોપી છે જે પી કેના બે આરોપી એની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે દેવગઢ બારીયા ખાતે પહોંચી ગયેલા દેવગઢ ના એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની વિરાકમાં હતા પણ એ પહેલાં અમે પહોંચી ગયેલા એમના પિતા છે એ હાલોલમાં રહેતા હતા એમને એમને જાણ થઈ લઈને હાલોલથી એ લોકો આગળ દેવગઢ બારીયા બાજુ નીકળેલા અને એની હકીકત મળતા અમને ત્યાંથી આરોપી મળી આવ્યા એ તપાસનો વિષય છે કુમારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની તપાસ કરી રહ્યા છે અને જે ટોળો દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવા વાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે એ જોશે પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે ઘરેથી મોટર લઈને લઈ નીકળેલો એવું એમના ફરિયાદી ભાઈનું કહેવું છે અને ત્યાં આખો સિનેરીઓ કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે એ તપાસમાં જોશે પરંતુ શબ્દમ છે એમને ત્યાં રહેતીથી એવું એફઆઈઆરમાં છે બીજા અચ્છા ને જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈના ત્રણ દીકરા એમની બેન શબનમ છે એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરી એ તપાસનો વિષય છે જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જોઈશું હા છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે એ તપાસ દરમિયાન મળી આવશે અત્યારે બે આરોપી પકડાયા છે ચાર પૈકીના અને બેની શોધખોળ ચાલુ છે